છો ટ્રેડર મિત્રો તો આશા છે કે તમારું આ વીક પ્રોફિટેબલ ગયું હશે આ વીક મેં એક ટ્રેડ લીધો હતો અને જેમાં મને લોસ થયું હતું તો એના પાછળનું કારણ હતું ઇન્ડ્યુસમેન્ટ તો ઇન્ડ્યુસમેન્ટ ટોપિક આપણે કવર કરવાના બાકી જ છે તો આજે એના વિડીયોમાં આપણે ડિસ્કસ કરવાના છે કે what is inducement inducement કેવી રીતે કામ કરે છે ઇન્ડ્યુસમેન્ટ એ લિક્વિડિટીથી કેવી રીતે અલગ પડે છે એ વસ્તુ આજે આપણે જોવાના છે કે માર્કેટે ઉપરની ડાયરેક્શનમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર આવ્યું છે અને ત્યારબાદ નીચેની ડાયરેક્શનમાં રિટ્રેસમેન્ટ એટલે કરેક્શન કરતું છે આ આપણું ઇમ્પલ્સિવ મૂવ છે અને ત્યારબાદ આ આપણો કરેક્ટિવ મૂવ છે માર્કેટે શું કર્યું છે તો કરેક્ટિવ પેટર્ન બનાવેલી છે માર્કેટે ફિફ્ટી પર્સન્ટની નીચે મૂવ કરીને આવી રીતે ટ્રેડરને શું કરતું છે ઇન્ડ્યુસમેન્ટનો મતલબ થાય છે કે લોકોને ટ્રેડર લોકોને લલચાવવાનું અને માર્કેટ એવું મૂવ આપે માર્કેટ એવું મૂવ કરશે કે જેથી જે ટ્રેડર લોકો છે એ લોકો એ કોઈ ડાયરેક્શનમાં કોઈ સર્ટન વસ્તુ કરે માર્કેટ શું કરતું હોય છે હમ લિક્વિડિટી જનરેટ કરતું હોય છે ascending channel descending channel wedge pattern બનાવતું હોય છે ડબલ ટોપ ડબલ બોટમ બનાવતું હોય છે રેન્જ કરતું હોય છે જેમાં માર્કેટ જે ટ્રેડર લોકો છે કોઈ એવી વસ્તુ કરે કે જેથી એ લોકોના સ્ટોપ લોસ હિટ થાય એ લોકોની લિમિટ હિટ થાય કે કોઈ પણ પ્રકારનું લિક્વિડિટી જનરેટ થાય અને માર્કેટને કોઈ ડાયરેક્શનમાં મૂવ કરવા માટે રીઝન મળે કે મારે હવે આ ડાયરેક્શનમાં જવું છે આપણને કરેક્ટિવ પ્રાઇસ એક્શન આપીને અહીંયા ડબલ બોટમ જનરેટ કરી મતલબ અત્યારે ટ્રેડર લોકોના માઇન્ડમાં શું હશે કે અહીંયા ડબલ બોટમ બની એનો મતલબ કે હવે માર્કેટ ઉપર જશે તો માર્કેટમાં શું કરશે કે જે ટ્રેડર લોકો છે એ આ મૂવમાંથી આની ઉપરની ડિરેક્શનના ટ્રેડ લેશે જ્યારે આ અહીંયા જે નેક લાઇન છે નેક લાઇન પરથી જ્યારે માર્કેટ ઉપર ક્લોઝિંગ આપશે તો ટ્રેડર લોકો ઉપરની ડિરેક્શનના ટ્રેડ લેશે ત્યારે મોટી મોટી બેંકના ઇન્સ્ટિટ્યુશન શું કરશે કે હવે માર્કેટમાં લિક્વિડિટી જનરેટ થઈ ગયેલી છે ઇન્ડ્યુસમેન્ટ એટલે કે ટ્રેડર લોકોને ફસાવવાનું એક જરિયો છે ઇન્ડ્યુસમેન્ટ તો અહીંયા માર્કેટે ઇન્ડ્યુસમેન્ટ ક્રિએટ કર્યું શેના વડે તો ડબલ ટોપ અને ડબલ ટોપની ડબલ બોટમની જગ્યાએ બીજું ઘણું ઘણી વસ્તુ હોઈ શકે ફોર એક્ઝામ્પલ પેટ વેજ પેટર્ન હોઈ શકે એસેન્ડિંગ ચેનલ ડિસેન્ડિંગ ચેનલ આવા અલગ અલગ પ્રકારે માર્કેટ ટ્રેડર લોકોને ફસાવતું હોય છે આપણે સમજી શકીએ કે ડબલ બોટમ માર્કેટે બનાવ્યા અને ટ્રેડર લોકો અહીંથી ઇન્વોલ્વ થયા એ લોકોના સ્ટોપ લોસ આની નીચે છે અને એ લોકોની એન્ટ્રી આની ઉપર છે મે બી અહીંયા કશેક છે તો હવે માર્કેટ શું કરશે તો હવે માર્કેટને ખબર છે કે જે ટ્રેડર લોકો ઇન્વોલ્વ થયેલા છે એ લોકોના જે સ્ટોપ લોસીસ છે એ આ ભાગમાં છે એટલે માર્કેટ પહેલાં તો શું કરશે કે જેટલા લોકોને ઇન્ડ્યુસ કરેલા છે આ ભાગમાંથી એ લોકોને આ મૂવમાંથી બહાર કાઢી નાખશે. એટલે માર્કેટ પહેલાં તો અહીંયા નેકલાઇનની ઉપર ક્લોઝિંગ આપી, એટલે જે ટ્રેડર ઇન્વોલ્વ થવાના હતા એ થઈ ગયા. હવે માર્કેટ શું કરશે કે આ સ્ટોપ લોસ લેવા એક નીચેની બાજુ શાર્પ મૂવ આપશે અને જે આપણું એકચ્યુઅલ ઝોન છે એમાં એન્ટ્રી લેશે અને ત્યારબાદ ઉપરની ડિરેક્શનમાં આપણને મૂવ આપશે. તો આવી રીતે ઇન્ડ્યુસમેન્ટ કામ કરે છે કે જે ટ્રેડર લોકો છે એ લોકોને ફસાવે છે, એ લોકોને ફેક બ્રેકઆઉટ કે કોઈ પણ પ્રકારનું ફેક મૂવ બતાવે છે, જેથી તે લોકો માર્કેટમાં ઇન્વોલ્વ થાય અને એ લોકોના સ્ટોપ લોસીસ, લિમિટ ઓર્ડર્સ કે પેન્ડિંગ ઓર્ડર્સ કોઈ પણ પ્રકારના હિટ થાય અને આવી રીતે માર્કેટ કામ કરે છે. તો જે લાસ્ટ વીકમાં મેં જે લોસ કરેલો હતો એ યુરો યુએસડીમાં કરેલો હતો, તો એના વિશે જ હવે આપણે જોવાનું. માર્કેટે શું કર્યું છે કે ઉપરની ડિરેક્શનમાં આપણને બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું છે. તમને ખબર જ છે કે માર્કેટમાં કોઈ બી એગ્રેસિવ મૂવ આવે તો આપણે એને બ્રેક ઓફ સ્ટ્રક્ચર કહીએ છીએ. તો માર્કેટમાં તમે જોઈ શકો કે આ એક, બે, ત્રણ કેન્ડલ એકદમ એગ્રેસિવ રીતે ઉપરની ડિરેક્શનમાં મૂવ આપ્યું. એનો મતલબ કે હવે માર્કેટ નીચેની ડિરેક્શનમાં આવશે, પુલબેક આપશે અને શું કરશે, ઉપરની ડિરેક્શનમાં આપણને મૂવ આપશે. એક રેન્જ બનેલી છે આ ભાગમાં, તમે અહીંથી જોઈ શકો કે આ એક રેન્જમાં માર્કેટે આપણને આ એક રેન્જમાં માર્કેટે મૂવ કર્યું અને લિક્વિડિટી જનરેટ કરી. હવે તમે અહીંયા જોઈ શકો કે માર્કેટે શું કર્યું, તો આ ભાગમાં આવીને અહીંયા જે ડબલ બોટમ બનાવ્યા અને આપણે અહીંયા ઇન્ડ્યુસમેન્ટ ક્રિએટ કર્યું. હવે માર્કેટમાં શું થઈ થયું કે આ ભાગમાંથી ટ્રેડર્સ લોકો ઇન્વોલ્વ થઈ ગયા, એટલે માર્કેટે શું કર્યું કે માર્કેટને હવે ખબર છે કે માર્કેટમાં જે ઓર્ડર્સ છે એ આ ભાગમાં પડેલા છે, તો હવે માર્કેટે શાર્પ નીચેની ડિરેક્શનમાં મૂવ આપ્યું. મે બી કોઈ ન્યૂઝ હતી, ન્યૂઝ હશે ત્યારે આ મૂવ આવેલું હશે અને શાર્પ આપણા જે ડિમાન્ડ ઝોન છે એમાં એન્ટ્રી માર્કેટે આપી અને પછી પોતાની જે એકચ્યુઅલ ડિરેક્શન છે ઉપરની એ ડિરેક્શનમાં આપણને મૂવ આપ્યું. તો જે મેં ટ્રેડ લીધો હતો એ પ્રો ટ્રેન્ડ ટ્રેડ હતો કે જે આપણે એકચ્યુઅલ ડિરેક્શન છે ઉપરની સાઈડ એ ડિરેક્શનમાં ટ્રેડ હતો. સ્ટીલ આપણને લોસ શા માટે થયો, તો એનું કારણ ઇન્ડ્યુસમેન્ટ જ હતું. તો શા માટે ઇન્ડ્યુસમેન્ટ હતું તો એ વસ્તુ આપણે સમજીએ. અહીંયા આપણે સ્ટ્રક્ચરને માર્ક કરીએ તો અહીંયા જોઈ શકો કે અહીંયા માર્કેટે લિક્વિડિટી લીધી છે અને અહીંયા આપણને નીચેની ડિરેક્શનમાં આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે અને આપણે બોલ્ડ કરી દઈએ. ચલો, તો આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે. મે બી માર્કેટ શું કરી શકે કે તમે જોઈ શકો કે અહીંયા એક શું થતું છે, તો એક સપ્લાય ઝોન ફોર્મ થતું છે, તો આને આપણે માર્ક કરી દઈએ. હવે માર્કેટ અહીંયા આ જે લિક્વિડિટી પોઈન્ટ છે આની ઉપર જશે અને નીચેની ડિરેક્શનમાં મૂવ આપશે. પણ મેં શું કર્યું હતું, અત્યારે ડિમાન્ડ ઇન કંટ્રોલ છે, માર્કેટ ઉપરની ડિરેક્શનમાં મૂવ કરતું છે, તો મેં જે આ આપણું જે એક્સ્ટ્રીમ ડિમાન્ડ ઝોન હતું એમાંથી બાયનો એક ટ્રેડ લીધો હતો. ક્યારે? જ્યારે ફિફ્ટીન મિનિટ આપણને પ્રોપર કન્ફર્મેશન આપે ત્યારે. તો જે આપણા ડિમાન્ડ ઝોનમાં એન્ટર થઈને આપણને એગ્રેસિવ ઉપરની ડિરેક્શનમાં એન્ટ્રી આપી છે. તો માર્કેટે જ્યારે આવી રીતે જે ઇન્ટરનલ સ્ટ્રક્ચર છે, ઇન્ટરનલ સ્ટ્રક્ચર ઉપરની ડિરેક્શનમાં આપણને સ્ટ્રક્ચર શિફ્ટ આપ્યું અને જ્યારે માર્કેટે આ એક એંગલ્ફિંગ કેન્ડલ આપી ત્યારે મેં આ ભાગમાંથી એન્ટ્રી લઈ લીધી હતી, આ ભાગમાંથી, અને મારો સ્ટોપ લોસ આની નીચે હતો અને મારો ટાર્ગેટ હતો વન રેસ ટુ ટુ. તો જેવો મેં એન્ટર થયો, માર્કેટે સડનલી નીચેની ડિરેક્શનમાં મૂવ આપ્યો અને મને ટ્રેડમાંથી બહાર કાઢી દીધો. તો આ વસ્તુ સમજવાની હતી કે માર્કેટ હંમેશા શું કરે છે, તો પહેલાં તો લોકોને ઇન્ડ્યુસ કરે છે અને જે લોકો ઇન્ડ્યુસ થયેલા હોય એને લિક્વિડિટીના રૂપમાં માર્કેટમાંથી બહાર કાઢે છે. અને આવી જ રીતે તો આ જ વસ્તુ હતી જે વસ્તુ તમારે સમજવાની હતી ઇન્ડ્યુસમેન્ટ વિશે. તો અત્યારે આપણે જોઈ શકીએ કે માર્કેટે શું કર્યું છે. અહીંયા માર્કેટે નીચેની ડાયરેક્શનમાં આપણને એક બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું છે. ઓવરઓલ ડાયરેક્શન છે એ અપ છે, સો માર્કેટ અહીંયાથી પણ જે ઉપરની ડિરેક્શનમાં આપણને મૂવ આપી શકે. કેમ? કારણ કે જે માર્કેટમાં દબદબો છે એ બાયર્સનો છે, એટલે અહીંયાથી માર્કેટની ઉપરની ડિરેક્શનમાં જવાની પ્રોબેબિલિટી વધારે છે કમ્પેર ટુ અહીંથી નીચેની નીચે જવામાં. પણ આપણે કોઈ પણ એક બાયસને લઈને ચાલવાનું નથી, માર્કેટમાં કંઈ પણ થઈ શકે છે. મે બી માર્કેટ અહીંયાથી આવીને આપણને આ મૂવ પણ આપી શકે, ક્યાં તો હવે માર્કેટ અહીંયાથી ઉપરની ડિરેક્શનમાં પણ મૂવ આપી શકે. તો એક નાનું વિડીયો હતું કે જેમાં મેં તમને યુરો યુએસડીની પ્રાઇઝ એક્શન દ્વારા તમને ઇન્ડ્યુસમેન્ટ વિશે કીધું. જો તમને ખ્યાલ આવ્યો હોય, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો. વિડીયો થોડું નાનું બનાવેલું છે જેથી તમે સરળતાથી સમજી શકો. જો તમને કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ કરીને મને જણાવી શકો છો. તો મળીએ કોઈ બીજા વિડીયોમાં. Thank you.